પ્રભુના નામને ધન્યવાદ આપતા, ઈશ્વરની સ્તુતિ કરતા ઈશ્વરનું ભજન શરૂ કરીએ. પ્રભુના નામને મહિમા મળે, માન પણ મળે. યહોવાના આગળ નવું ગીત ગાઓ, આખી પૃથ્વી યહોવાની આગળ ગાઓ. યહોવાના આગળ ગાઓ, તેના નામને સ્તુત્ય માનો. યહોવાની આભાર સ્તુતિ કરવી ને પરાત્પર તારા નામના સ્તોત્ર ગાવા તે સારું છે. સવારે તારી કૃપા અને રાત્રે તારું વિશ્વાસનું પ્રગટ કરવા તે સારું છે. આમેન. પ્રાર્થના કરીએ. ધન્યવાદ પ્રભુ, માન, મહિમા, ગૌરવ, પરાક્રમ તમને જ છો. તમે દયાના સાગર છો, અદ્ભુત મંત્રી છો, અદ્ભુત રાજા છો. તમે કદી બદલાતા નથી પ્રભુ. ગઈકાલે, આજે, સદા સર્વકાળ એવા ને એવા પ્રભુ તમે છો. અશક્યને શક્ય કરનાર ઈશ્વર તમે છો અને તમારો પવિત્ર આત્મા તમે અમને પૂરો પાડો છો. એને માટે પણ તમારી સ્તુતિ કરતા તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. અત્યારે તમારું ભજન કરવાને માટે અમારી સહાય કરો, અમારી મદદ કરો. આત્માથી, સત્યથી તમને ભજીએ, નમીએ, સ્તુતિ આરાધના કરીએ, તમારો જય જયકાર કરીએ, તમને માન આપીએ. ઈસુનો જય, ઈસુને ધન્યવાદ. સર્વ માન, મહિમા, ગૌરવ, પરાક્રમ તમને જ પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ. આમેન, આમેન. પ્રભુની સ્તુતિ કરતા પ્રભુને ધન્યવાદ આપીએ અને પ્રભુને મહિમા પણ મળે, માન પણ મળે અને પ્રભુના પરાક્રમમાં. 63 નંબરનું ગીત ગાઈએ અને પ્રભુના નામને મહિમા, માન આપીએ. પ્રભુ ખાસ એમની કૃપા પણ પૂરી પાડે. પૂર્વ નામ રાજન દૂરથી આવ્યા દરબાર પણ, નદી નાળા પાદર પહાડ, નજર સિતારા ગમ. ઓ દૈવી ના સિતારા, આગળ થઈને દોરજે અમને જ્યાં છે હું તારણહારા. રાજા જન્મ્યો બેથલેહેમ ગામ, સોનું લાવું મુંગટ ને કામ. રાજા કંસના અન્ન કર પ્રજા તેની તમામ. ઓ દૈવી ના સિતારા, રાત્રિના દેવી તારા, આગળ થઈને દોરજે અમને જ્યાં છે હું તારણહારા. લોબાન લઈને ચાલ્યો આવું, દેવને તું મુદરવા લાવું. સ્તુતિ સન્માન જોડે સૌઠમ ભજો મહાપ્રભુ. ઓ દૈવી નસી તારા, રાત્રિના ગેવી તારા આગળ થઈને દોડજે અમને ત્યાં છે મુસ્તારણ હારા. બોરની કરતી તુણી મારી, મારને મોતની સૂચવનારી, શત્રુ શરણ લોહી માર ઘોર પર મોહોર મારી. ઓ દૈવી નાસી તારા, રાત્રિના ગેવી તારા આગળ થઈને રોજે અમને ત્યાં છે મૂળ તારણ હારા. ગૌરવવાન છે તેનું ઉત્થાન, રાજા પ્રભુને બલિદાન. હાલેલુયા, હાલેલુયા, ગાજે જગત આસમાન. ઓ દૈવી તે નાસી તારા, રાત્રિના ગેવી તારા આગળ થઈને રોજે અમને ત્યાં છે મૂળ તારણ હારા. પ્રભુના નામને ધન્યવાદ આપીએ અને ઈશ્વરની સ્તુતિ કરીએ. પ્રભુ ખાસ એમની કૃપા પણ સર્વને પૂરી પાડે, પ્રભુનો મહિમા પણ થાય, પ્રભુના નામને મહિમા મળે. ગીતશાસ્ત્રનું પુસ્તક એનો છઠ્ઠો અધ્યાય અને 10મું વચન વાંચીએ, પ્રભુની સ્તુતિ કરતા પ્રભુને ધન્યવાદ આપીએ. ગીતશાસ્ત્ર 6 અને 10મી કલમ. મારા સર્વ શત્રુઓ લજવાશે તથા બહુ પીડા પામશે, તેઓ પાછા ફરશે તથા ઓચિંતા લજવાશે. પ્રભુ એના વાંચેલા વચનને આશીર્વાદિત કરે, આપણ પ્રેમની આશીષ આપે, પ્રભુનો જય થાય, પ્રભુને ધન્યવાદ મળે, પ્રભુને માન મળે, પ્રભુને મહિમા મળે. પ્રાર્થના કરીએ. ધન્યવાદ પ્રભુ, માન, મહિમા, ગૌરવ, પરાક્રમ તમને જ પ્રભુ. આજનો સમય પણ આશીર્વાદિત કરો, તમારું વચન પોકારવા અમારી મદદ કરો. વચનની આશ્ચર્યકારક વાતોનું અવલોકન કરતા પ્રભુ અમારી આત્મિક આંખોનો ઉઘાડો, બોલનાર પાત્રને, સાંભળનાર સર્વ પાત્રોને આજનો આશીર્વાદ આપો. પોકાર પોકાર બીમાં હું તારું મુખ ભરીશ, મારા લોકને આજે વાણી સંભળાય અને મારો લોક આશીર્વાદિત થાય, દેવનો મહિમા થાય, ઈસુનો જય, ઈસુને ધન્યવાદ. માન, મહિમા, ગૌરવ, પરાક્રમ તમને જ હતો પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ. Amen, amen. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં તમે સર્વને આજની પ્રેમી સલામ.
બહુ સરસ રહ્યો.
અને ખરેખર ઈશ્વરના પરાક્રમમાં વચન એ લાંબુ રહ્યું, પણ પ્રભુના પરાક્રમમાં સરસ આશીર્વાદ સાથે વચન મૂકતા પણ થોડી યુટ્યુબ પર તકલીફ થઈ, પણ સાંજે વચન મુકાઈ ગયું, એ માટે પણ પ્રભુનો આભાર માનતા, પ્રભુની સ્તુતિ કરતા, પ્રભુ ધન્યવાદો, પ્રભુને મહિમા પણ મળે, માન પણ મળે અને પ્રભુનો જય જયકાર થાય. આ વચન બહુ ચોક્કસતા સાથે જાણે કે પવિત્ર આત્માના બળમાં ગીતશાસ્ત્ર 6 અને 10માં કહે છે કે મારા સર્વ શત્રુઓ લજવાશે તથા બહુ પીડા પામશે, તેઓ પાછા ફરશે તો આ ઓચિંતા લજવાશે. તેઓ પાછા ફરશે તથા ઓચિંતા લજવાશે. દેવની જે કૃપા છે, દેવની જે દયા છે, દેવની જે વ્યવસ્થા છે, એ તો ઉત્તમ ઉત્તમ જ છે કે વ્યવસ્થામાં આપણે આશીર્વાદિત થઈએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુને ધન્યવાદ આપીએ, પ્રભુને માન આપીએ, પ્રભુને મહિમા આપીએ. એ બહુ ઉત્તમ ઉત્તમ જ છે. પાછા ફરવું, પ્રભુમાં પાછા ફરવું, પ્રભુની સાથે રહેવું, પ્રભુને ધન્યવાદ આપવું, પ્રભુને માન આપવું, પ્રભુને મહિમા આપવું, એ કંઈક ઉત્તમો ઉત્તમ જ છે. માટે ઈશ્વરનો જેટલો આભાર માને એટલો ઓછો છે. પ્રભુની સ્તુતિ જ કરીએ કે પ્રભુ અદ્ભુત પ્રભુ છે, પરાક્રમી પ્રભુ છે, એ વિશ્વાસુ પિતા છે કે જે આપણી સાથે રહેનાર છે. હવે ચોક્કસતા સાથે પ્રભુના નામને ધન્યવાદ જ આપીએ. અને આગળ કહે છે ને, માથ્થીની સુવાર્તાના પહેલા અધ્યાયના 23મા વચનમાં કહે છે કે જુઓ, કુંવારી ગર્ભવતી થશે અને તેને દીકરો થશે અને તેનું નામ તેઓ ઇમાનુએલ પાડશે, જેનો અર્થ એ છે કે દેવ આપણી સાથે, દેવ આપણી સાથે. ત્યારે આપણે પાછા ફરીએ છીએ, આપણે દેવને ઓળખીએ છીએ, દેવ આપણા પક્ષમાં રહે છે અને આપણે દેવની સાથેની દોડમાં દોડીએ છીએ, તો ચોક્કસતા છે કે ઈશ્વર આપણા માટે અદ્ભુત રસ્તાઓ ખુલ્લા કરનાર ઈશ્વર છે. એ વિશ્વાસુ છે. એ કદી આપણને મૂકી દેતા નથી, કદી આપણને તજી દેતા નથી અને કદી આપણને નકારતા નથી. પ્રભુ હંમેશા આપણા પક્ષમાં રહે છે અને આપણી સાથે રહે છે. આપણા દેવ બને છે, આપણા પિતા બને છે, આપણા મિત્ર બને છે અને આપણને દરેકે દરેક સમયે સાચવી લે છે. દરેકે દરેક સમયે આપણને ઊભા કરી દે છે. આપણને જમીનદોસ્ત થવા દેતા નથી. શૈતાન ઈચ્છે છે કે આપણે જમીનદોસ્ત થઈ જઈએ અને આપણો નાશ થાય, પણ પ્રભુ ઈચ્છતા નથી કે આપણે જમીનદોસ્ત થઈ જઈએ અને આપણો નાશ થાય. પ્રભુ ઈચ્છે છે કે આપણો બચાવ થાય અને પ્રભુ હંમેશા આપણો બચાવ કરે છે. એટલે ઈશ્વરનો જેટલો આભાર માને એટલો ઓછો છે. પ્રભુની સ્તુતિ થાવ કે પ્રભુ એના સમયમાં આશીર્વાદ આપે છે. અને તમારે કહે છે કે મારા સર્વ શત્રુઓ લજવાશે તથા બહુ પીડા પામશે, તેઓ પાછા ફરશે. લજવાશે, પીડા પામશે અને તેઓ પાછા ફરશે અને ઓચિંતા લજવાશે. પ્રભુ તો પ્રભુ છે, એ પરાક્રમી છે, એ વિશ્વાસુ છે, એ મૂકી દેતા નથી, એ તજી દેતા નથી. એ એમની જે કૃપા છે, એમની જે દયા છે, એમની જે ભલાઈ છે, એમનો જે પ્રેમ છે, એમનું જે વિશ્વાસુપણું છે, એ ઉત્તમો ઉત્તમ જ છે. માટે ઈશ્વરનો જેટલો આભાર માને એટલો ઓછો છે. દેવ આપણી સાથે છે, પ્રભુ આપણી સાથે છે. આપણે ગભરાવાની જરૂર જ નથી. આપણા પક્ષમાં ઈશ્વર છે. ઈશ્વર સઘળું શક્ય કરવાને સમર્થ છે. એ આશીર્વાદોનો આપનાર ઈશ્વર છે. એ પરાક્રમી પ્રભુ છે અને એ પરાક્રમી પ્રભુ હંમેશા આપણી સાથે રહે છે. ઉડાઉ દીકરો જીદમાં અને આળઈમાં, મિત્રોની સાથેની દોડમાં, એના જગ્યાએ મિત્રો એને કહ્યું કે ભાઈ, તારી પાસે તો મિલકત પુષ્કળ છે, તારા બાપાને કહે કે તારો હિસ્સો તને આપી દે અને આપણે દૂર દેશમાં જતા રહીએ. અને એ રીતે ખરેખર ઉડાવ દીકરાએ ઘરે જઈને માંગણી કરી કે પિતા, મને મારી મિલકતનો મારો ભાગ મને આપી દો.
પિતા સમજાવે છે, પણ દીકરો સમજતો નથી. અને છતાંય પછી પિતા કહે છે કે લે, તારી મિલકતનો ભાગ તને આપી દઉં છું. અને ખરેખર પિતા એનો ભાગ આપી દે છે અને દીકરો ખરેખર એના મિત્રો સાથે દૂર દેશ પરદેશ જતો રહે છે. બધ થેલીમાં બધી મિલકતનો હિસ્સો એ વેડફી નાખે છે, ખર્ચી નાખે છે. અને જયારે એની પાસે કશું જ ના રહ્યું ત્યારે ધીરે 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 એના મિત્રો એનાથી દૂર જતા રહ્યા અને આ એકલો પડી ગયો. અને ત્યારે એને લાગ્યું કે હવે આ પરિસ્થિતિમાં શું કરવું? અને નજીકમાં જઈને પૂછે છે, કામ છે, કામ છે? અત્યારે એક જણે કહ્યું કે ભાઈ, ભૂંડો ચાલવાનું કામ છે. અને ત્યાં આગળ એને ભૂંડો ચલાવવા માટે મૂકવામાં આવ્યો. અને માલિકે કહ્યું કે જે સિંગો ભૂંડો ખાય છે એ તારે ખાવાનું. એણે ભૂંડો તો ચલાયા. બપોરની વેળા થઈ ત્યારે પેલા સિંગો ભૂંડો ખાતા હતા તો એક સિંગ લીધી અને જાણે કે એને ખાવાને માટે એણે પ્રયત્ન કર્યો અને કહે છે કે સાવચેત થયો, એ પાછો પડ્યો. એને થયું કે મારા બાપના ઘરમાં નોકરો પણ આવું ખાણું ખાતા નથી, તો હું શું લેવા ખાઉં, હું શું લેવા ખાઉં? એટલે જોવાયો જાણે કે એને થયું કે મને પાછા ફરવું છે. અને એને કહ્યું કે હું ઉઠીને જઈશ, મારા બાપની પાસે જઈશ અને મારા બાપને કહીશ, બાપા, મેં આકાશના દેવની વિરુદ્ધ અને તારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે. તારો દીકરો કહેવાવાને હું લાયક નથી, પણ તારા મજૂરોમાંના એકના જેવો મને ગણીને તારી પાસે રાખજે. મારો કોઈ મિલકત નથી લેવી, મારો કોઈ રૂપિયો તારો નથી લેવો, પણ તારા મજૂરોમાંના એકના જેવો પિતાની પાસે આવી ગયો હતો.
દીકરો દોડતો
આ બાજુ પિતાને થયું કે મારું બાળક શું કરતું હશે, કેવી પરિસ્થિતિમાં હશે, કેવા હાલમાં હશે. પણ દૂરથી દીકરો દોડતો જુએ છે અને પિતા પણ એને દોડતો સ્વીકારવા જાય છે. બે જણા એક તરફ ભેટે છે અને તરત જ એ કહે છે કે બાપા, મેં આકાશના દેવની વિરુદ્ધ અને તારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે. હવે હું તારો દીકરો કહેવાવાને લાયક નથી. તારા મજૂરોમાંના એકના જેવો મને ગણજે, પણ મને તારી જોડે રાખજે, મને તારી જોડે રાખજે. તારા પિતાએ કહ્યું કે તું મારો દીકરો આજે છે, કાલે છે અને મારો દીકરો જ છે. હું તારો સ્વીકાર કરું છું. તું ખોવાયેલો હતો, તું પાછો ફર્યો છે, તું મને પાછો મળ્યો છે. ત્યારે નોકરો કહે છે કે એને સારામાં સારો જામો પહેરાવો, એને વીંટી પહેરાવો અને એના માટે મેળાવડો યોજીએ. અને બહુ સરસ રીતે ખરેખર મિજબાની આપી. મારો દીકરો ખોવાયેલો તો મને પાછો મળ્યો છે. એક આત્મા નાશ પામે છે, ઈશ્વરને નથી ગમતું, પણ એક આત્મા જીવન પામે છે તો ઈશ્વરને બહુ બહુ જ ખુશી થાય છે. અને સ્વર્ગમાંના દૂતો પણ આનંદ કરે છે, સ્વર્ગીય મંડળી પણ આનંદ કરે છે, કેમ કે જીવન પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં જીતાયું છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં આશીર્વાદિત થયું છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં એને બળ મળ્યું છે. એટલે પ્રભુ એનો સ્વીકાર કરે છે અને એ પ્રભુનો સ્વીકાર કરે છે. ચોક્કસ આ સાથે ઈશ્વરનો આભાર માનીએ. યોહાન 3:16માં કહે છે, કેમ કે દેવે જગતમાં એટલી પ્રીતિ કરી કે તેણે પોતાનો એકાકી જન્મ દીકરો આપ્યો, એ સારું કે જે કોઈ તેના નામ પર વિશ્વાસ કરે તેનો નાશ ના થાય, પણ તે અનંત જીવન પામે, પણ તે અનંત જીવન પામે.
પ્રભુનો આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુને ધન્યવાદ આપીએ. પ્રભુ અદ્ભુત પ્રભુ છે, પ્રભુ પરાક્રમી પ્રભુ છે, પ્રભુ વિશ્વાસુ પ્રભુ છે. ઉપલી પેઢીમાં મણિનગરમાંથી એક કુટુંબ આવ્યું અને કહ્યું કે અમારો દીકરો અમને પાછો મળતો નથી, 2 વર્ષ ઉપર થઈ ગયું, પણ અમારો દીકરો અમારી પાસેથી જતો રહ્યો છે. અમે બધી બહુ જગ્યાએ પ્રાર્થના કરાઈ, અમે બહુ બધી જગ્યાએ ખરેખર ગયા છીએ. અમારે નતું જવું જોઈએ તો ત્યાં પણ અમે જઈને કહ્યું છે કે અમારો દીકરો ક્યાં છે, અમારો દીકરો ક્યાં છે? પણ થોડોક સમય અમે ત્યાં જઈએ છીએ, રહીએ છીએ, હવે કોઈ આશા નહીં લાગતી એટલે અમે પાછા આવી જઈએ છીએ. અને અમને મણિનગરમાંથી એક ભાઈએ કહ્યું કે તમે અહીં ગાડી જાઓ, હવે તમે કોઈ જ જગ્યાએ જશો નહીં, તમે જાઓ ને સાહેબને કહો કે આ પરિસ્થિતિ છે, તમે એનો ફોટો લઈને જાઓ અને જો એ પરિસ્થિતિનો સાહેબ જ પ્રાર્થના દ્વારા જાણ કરશે. અને ચોક્કસતા સાથે ઈશ્વરનો આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ કે એ લોકો ઉપલી મેડીમાં આયા, બેઠા, પ્રાર્થના કરાઈ. પછી બધી વાત એમણે કરી કે આ વિનંતી મારે આપવાની છે, આ વિનંતી કરવા માંગુ છું. બંને જણા ઘૂંટણ પર નમી ગયા, હાથ ઊંચા કર્યા. મેં પણ ઘૂંટણ પર નમી ગયો, હાથ ઊંચા કર્યા અને પ્રાર્થના માટે ત્રણેય જણા જાણે કે નમી ગયા. પ્રાર્થના કરાઈ કે પ્રભુ, આ બાળક જ્યાં કઈ છે, જે કઈ પરિસ્થિતિમાં છે, પણ ઘરે આવી જાય. પ્રભુ દયા કરો કે આ બાળક ઘરે આવી જાય. પ્રભુ, આ બાળક ઘરે આવી જાય, જે કઈ પરિસ્થિતિમાં છે પણ એ બાળક ઘરે આવી જાય. અને લોકોને બહુ સારું લાગ્યું કે ચલો સરસ, તમે સારું કહ્યું કે આ બાળક પાછું આવી જાય અને જાણે કે આવી જ ગયું એવું લાગે છે. બસ તો તમે જાઓ, આ જ વિશ્વાસમાં તમે 3 ટાઈમ પ્રાર્થના કરો કે અમારો દીકરો પાછો આવી જાય. પ્રભુ, અમે તમારી આભાર સ્તુતિ કરીશું, તમારા નામે ધન્યવાદ આપીશું, સાક્ષી આપીશું, પણ અમારા વિશ્વાસને વધારો. બસ આજ તમે પ્રાર્થના કરો. અને 3 ટાઈમ પ્રાર્થના કરવા લાગ્યા. બીજા મહિને આયા, પ્રાર્થના કરાઈ. ત્રીજા મહિને આયા, પ્રાર્થના કરાઈ. ચોથા મહિને આયા, પ્રાર્થના કરાઈ. પછી પાંચમા મહિને તો એ લોકો આયા નહીં. પછી મને થયું કે આજે આ લોકો નહીં આયા તો પછી ખરેખર એમને માટે છઠ્ઠા મહિને પછી મેં એમને ફોન કર્યો તો કહ્યું કે સાહેબ, હવે વિશ્વાસ અને પ્રાર્થના ખરેખર નથી રહ્યા કે છે. મેં હવે હારશો નહીં, તમે આવી જાઓ, બસ હવે પ્રભુ એના સમયમાં તમારા બાળકને લઈ આવશે જ. તો કે આટલા 5 મહિના તો સરસ અમે તમારે ત્યાં આયા, બેઠા, પ્રાર્થના કરી, હવે ખરેખર મારો વિશ્વાસ નહીં રહ્યો એટલે અમે નહીં આયા કે છે. મેં કઈ નહીં તો આવી જાઓ પાછા, ચલો જલ્દી જલ્દી આવી જાઓ, તમારા માટે કંઈક ઈશ્વરનો બમણો આશીર્વાદ જ છે. એટલે પછી પેલા બેન કે છે સારું જઈ આવીએ ચલો. અને પછી કહ્યું બપોરે આવી જાઓ, આજે આભાર સ્તુતિ છે, તો તમે આભાર માની દો અને સ્તુતિ કરો, બસ કશું દાન નહીં મૂકું, ખાલી આવો, આભાર સ્તુતિ કરો અને તમે પ્રભુના નામને ધન્યવાદ આપો અને તમે કહો કે પ્રભુ અમારા વિશ્વાસને વધારો, પ્રભુ અમારા વિશ્વાસને વધારો.
બહુ સરસ રીતે ઈશ્વરનો આભાર માનતા એ લોકો આયા, બધાએ સાક્ષી આપી. પછી એ ભાઈએ પણ ઊભા થઈને એમની આખી બધી પરિસ્થિતિ વર્ણવી અને રડી પડ્યા. બહેન પણ ઊભા થઈને એમની પરિસ્થિતિ વર્ણવી, રડી પડ્યા. આ છેલ્લી વખત જાણે કે અમે આવી ગયા, આયા છીએ. હવે કે છે કે પ્રભુ અમારા દીકરાને અમને ભેગા નહીં કરે, નહીં કરે. હવે પ્રભુ અમને પ્રેમ નહીં કરતા, હવે પ્રભુ અમને માન નહીં આપતા, હવે પ્રભુ અમારી સાથે નથી. હવે અમે શું લે પ્રભુ સાથે રહીએ? અમે કેમ વચનની સાથે રહીએ? અમે કેમ પ્રાર્થના કરીએ? અમે કેમ દાન આપીએ? હવે અમારે કશું જ કરવું નહીં, અમારે કશું જ કરવું નહીં. પણ આ છેલ્લા તબક્કામાં, પણ આ છેલ્લા તબક્કામાં ફરી એકવાર તમે પ્રભુને સ્વીકારીને કહીએ છીએ કે પ્રભુ, અમને બંનેને માફ કરો અને સેવકના વિશ્વાસમાં અમારું બાળક અમારા ઘેર આવી જાય. પછી પ્રાર્થના કરાવીને ગયા અને એમણે 3 દિવસ પ્રાર્થના કરી. ચોથા દિવસે સવારે 7 વાગે આ બેને દરવાજો ખોલ્યો તો એમનો છોકરો 28 વર્ષનો બહાર બેઠેલો હતો. આ બેનને એવું લાગ્યું કે આ કોઈ બીજું છે, એટલે એમણે તરત એમના મિસ્ટરને ઉઠાડીને કહ્યું, ઉઠો ઉઠો ઉઠો. તો કે શું થયું? કે છે બહાર કોઈ જુવાન છોકરો બેઠો છે, કદાચ આપણો દીકરો જ લાગે છે. તો કે હોતું હશે કે આ કે દાઢી બાડી વધી ગઈ છે અને કઈ વાળ બાળ બધા મોટા મોટા થઈ ગયા છે ને શર્ટ ફાટી ગયું છે અને પેન્ટ પણ અલગ છે અને કંઈક અલગ જ છે કે છે. પછી તરત જ આ ભાઈ બહાર ગયા, જોયું અને પેલા છોકરાને કહ્યું કે બેટા, શું નામ છે તારું? એ કે છે મારું નામ મને નથી ખબર. પછી એના અંદર બોલાયો અને અંદર બેસાડ્યો. તને શું જોઈએ છે? તો કે મને ખાવું છે, મને ખાવું છે. પેલા બેને તરત રાતની પેલી ખીચડી હતી વઘારી દીધી અને પછી તરત આ ભાઈ ભજીયા લઈ આવ્યા મણિનગરના અને ભજીયા અને એને દાળ વડા અને એવું બધું આપ્યું, ખાધું. પછી એને ખરેખર આ બેને કહ્યું કે બાથરૂમમાં જઈને નહીં લે. પછી એને કપડા આપ્યા, એને સેવિંગ કરવા કહ્યું. એને સેવિંગ કર્યું. પછી તો એ ભાઈ, એ છોકરો બહાર આવ્યો, ભાઈ ઓળખી ગયો કે આ તો આપણો અર્પિત છે. બેટા, તું અમારો દીકરો છે? કે ના, કે છે ના, કે તું અમારો દીકરો છે, કે છે તું અમારું બાળક છે. અને એને ફોટો દેખાડ્યો, એને બધું એના કપડા દેખાડ્યા, એને બધી રીતે એના ભણવાનું ને એનું જે કઈ કરતો હતો એ જે રાખી મૂક્યું હતું બધું બાળપણ બધું દેખાડ્યું. બાળક ખુશ ખુશ થઈ ગયું. અને બાળકે કહ્યું કે હું કેટલી બધી વખત આ રસ્તેથી ગયો છું, પણ હું તમને ઓળખી ના શક્યો, કે છે આ ઘર બંધ જ હતું. કે આજે સવારે હું ખબર નહીં મને કોણે લઈ આવ્યું. ત્યારે તરત એ ભાઈએ મને ફોન કરીને કહ્યું કે રાજુ સાહેબ, તમારા વિશ્વાસમાં મારો દીકરો ખરેખર પાછો ફર્યો છે, અમને આનંદ છે, અમારું બાળક અમને મળી ગયું. પોલીસ સ્ટેશનમાં જઈને ખરેખર જે નોંધણી કરાવી હતી કે અમારું બાળક ખોઈ ગયું છે, પણ પાછા અમે કહ્યું કે અમારું બાળક અમને મળી ગયું છે, બસ અમે મારા છોકરાને લઈને તમારી ઉપલી મઢીમાં આવીએ છીએ. અને એમણે બહુ સરસ પ્રભુનો આભાર માન્યો, રડતા રડતા એ બેને રડતા રડતા આભાર માન્યો. અને પેલા અર્પિત ભાઈએ પણ ખરેખર ખુશ થઈને કહ્યું કે પ્રભુ, હું ઉડાવ દીકરા જેવો હતો, હું પાપી હતો, હું ખરેખર તમને ઓળખતો નતો, પણ હું ક્યાં ખોવાઈ ગયો અને કઈથી કઈ જતો રહ્યો. પણ આજે મને સુંદર માતા પિતા મળ્યા, મને પ્રભુ મળ્યા, મને ઉત્તમ આત્મિક પિતા મળ્યા. રજનીકાંત સાહેબનો પણ હું આભાર માનું છું. તેમણે સતત પ્રાર્થના કરી. બાકી આ મણિનગર ક્રિશ્ચિયન સોસાયટીમાં કેટલી બધી વખત ગયો, બાકી મને ઓળખાણ જ નથી થતી. પણ પ્રાર્થનાએ પરિસ્થિતિ બદલી નાખી અને વાલાઓ, પાછા ફરવું એ બહુ ઉત્તમ ઉત્તમ હોય છે. અને પાછા ફરીએ છીએ તો પ્રભુ ચોક્કસ આપણને સ્વીકારે છે. પ્રભુ કાઢી મૂકતા નથી. પ્રભુ આપણી પ્રાર્થનાઓની પણ અવગણના કરતા નથી કે પ્રભુ આપણી પ્રાર્થનાઓને નિષ્ફળ જવા દેતા નથી. પ્રભુ આપણા વિશ્વાસને વધારે છે. પ્રભુ આપણી સાથે છે અને પ્રભુ તો કહે છે કે રાયના દાણા જેટલો વિશ્વાસ રાખીને પ્રાર્થના કરશો તો આ પહાડને કહેશો કે સમુદ્રમાં પડી જાય, એ પહાડ સમુદ્રમાં ફેંકાઈ જશે. કેમ કે પ્રભુના નામમાં તમે વિનંતી કરી છે અને પ્રભુના નામમાં વિનંતી કરવી એ આશીર્વાદિત જ છે. અને પ્રભુ એને સફળ કરે છે, પ્રભુ એને આશીર્વાદિત કરે છે, પ્રભુ આશીર્વાદો આપે છે. એટલા માટે કહે છે કે ચોક્કસતા સાથે કે જુઓ, કુંવારી ગર્ભવતી થશે અને દીકરો થશે, એનું નામ ઇમાનુએલ, એટલે દેવ આપણી સાથે. એ બહુ ચોક્કસતા સાથેનું આ વચન પ્રભુમાં આશીર્વાદિત થાય, એટલે દેવ આપણી સાથે, પ્રભુ હંમેશા આપણી સાથે છે. અને એ ગાય બહુ ચોક્કસતા સાથે કહે છે કે મારા શત્રુઓ, મારા સર્વ શત્રુઓ લજવાશે તથા બહુ પીડા પામશે, તેઓ પાછા ફરશે, તથા ઓચિંતા લજવાશે. તેઓ પાછા ફરશે અને ઓચિંતા લજવાશે, પણ એઓને બચાવી લેવામાં આવશે. કેમ કે યોહાન 3:16માં કહે છે, કેમ કે દેવે જગત પર એટલી પ્રીતિ કરી કે તેણે પોતાનો એક ખીજડી દીકરો આપ્યો, એ સારું કે જે કોઈ તેના નામ પર વિશ્વાસ કરે એનો નાશ ના થાય, પણ તે અનંત જીવન પામે. અને અનંત જીવનના ભાગીદારો પ્રભુ બનાવવા માંગે છે. એટલે ચોક્કસતા સાથે યોહાનની સુવાર્તાના પહેલા અધ્યાયમાં કહે છે, જેટલાએ તેના નામ પર વિશ્વાસ કર્યો તેટલાને તેણે દેવના છોકરા થવાનો અધિકાર આપ્યો. પ્રભુએ આપણને એમના દીકરા દીકરીઓ બનાવ્યા છે. પ્રભુની સ્તુતિ થાઓ, પ્રભુને ધન્યવાદ હો, પ્રભુને મહિમા મળે, પ્રભુને માન મળે અને પવિત્ર આત્મા આપણી સહાય કરે, આપણી મદદ કરે, આપણા તારણહાર બની રહે. અને માટે પાછા ફર્યા છે, બસ હવે પ્રભુમાં રહીએ અને પ્રભુની સ્તુતિ કરતા રહીએ, પ્રભુને ધન્યવાદ આપતા રહીએ, પ્રભુને માન આપતા રહીએ, પ્રભુને મહિમા પણ આપતા રહીએ. પ્રભુ આપણી સહાય કરે, પ્રભુ આપણી મદદ કરે અને પ્રભુ આપણા સહાયક બનીને આપણા દોરનાર બને. એ જ પ્રભુની સ્તુતિ થાઓ, પ્રભુને ધન્યવાદ મળે. આમેન. 78 નંબરનું ગીત ગાઈએ અને પ્રભુની સ્તુતિ કરતા પ્રભુને ધન્યવાદ આપીએ. ભજન સંગ્રહ ગીત નંબર 78 ગાઈને પ્રભુની સ્તુતિ કરીએ. ચાલો બંધુ આજે આપણે આનંદે સૌ સંચરીએ, ચાલો બંધુ આજે આપણે આનંદે સૌ સંચરીએ. અર્ચન કરતા, કીર્તન કરતા, કરતા, કીર્તન કરતા કવિએ ચાલો બંધુ આજે આપણે આનંદે સહુ સંચરીએ.
પૂર્વમાં તારો પેલો પ્રકાશે બહુ ખીલેલો, પૂર્વમાં તારો પેલો પ્રકાશે બહુ ખીલેલો. જાગે ગોળ ત્યાં ત્યાં જઈને સભીએ ઈસુરાય, જાગે ગોળે ત્યાં ત્યાં જઈને સભીએ ઈસુરાય. ચાલો બંધુ, આજે આપણે આનંદે સંચરીએ, જો સામગ્રી ગોળ તણીને સાથે હો સોનું લોબાન, સામગ્રી ગોળ તણીને સાથે હો સોનું લોબાન. તન મન ધનનું અર્પણ કરતા સભીએ ઈસુરાય, તન મન ધનનું અર્પણ કરતા સભીએ ઈસુરાય. ચાલો બંધુ, આજે આપણે આનંદે સંચરીએ. વ્યોમ તણા સહુ ગીતો કેવા આનંદે શિરસ નો ગાય, વ્યોમ તણા સૌ ગીતો કેવા આનંદે શિરસ નો ગાય. કેવો થશે દાતા સભીએ ઈસુરાય, કેવો થશે દાતા સભીએ ઈસુરાય. ચાલો બંધુ, આજે આપણે આનંદે સંચરીએ. ચાલો બંધુ, આજે આપણે આનંદે સંચરીએ. અર્ચન કરતા, કીર્તન કરતા સભીએ ઈસુરાય, અર્ચન કરતા, કીર્તન કરતા સભીએ ઈસુરાય. ચાલો બંધુ, આજે આપણે આનંદે સંચરીએ. પ્રભુના નામને ધન્યવાદો, પ્રભુના નામને મહિમા મળે, માન પણ મળે. પ્રભુ ખાસ એમની આશીષ આપે, પ્રભુનો જય થાય, પ્રભુ ધન્યવાદ મળે. ધન્યવાદ પ્રભુ, માન, મહિમા, ગૌરવ, પરાક્રમ તમને જ પ્રભુ. આજનો સમય તમે આશીર્વાદિત કર્યો અને દેવ આપણી સાથે અને પાછા ફરીએ પણ તમે અમને સ્વીકારો છો પ્રભુ. અને તમે અમારા પિતા છો, અમારા પાળક છો, અમારા ઉદ્ધાર કરતા છો અને અમારા માટે તમે વધસ્તંભ ઉચક્યો છો પ્રભુ. અમારા માટે તમે ખરેખર ગભાણમાં જન્મ ધારણ કર્યો. અમે તો પાપી હતા, પણ તમે રાજકીય પુરુષ હતા, રાજકીય પુરુષ, રાજા હતા, પણ તમે રાજાઓનું પકડી રાખ્યું નહીં. અમારા માટે નમ્ર બને, કૃપાળ બને. પ્રભુ, અમે તમારામાં રહીએ, તમે અમારામાં રહો અને અમે ઘણા ફળ આપનારા બને. પ્રભુ, આશીર્વાદ આપો. પ્રભુ, સહાય કરો કે અમે તમારા વચનમાં રહીએ, તમારી સ્તુતિ કરીએ, તમારો જય જયકાર કરીએ, તમને ધન્યવાદ આપીએ, તમને માન આપીએ, તમને મહિમા આપીએ, એવો આશીર્વાદ આપજો પ્રભુ. જેઓ આ વિડીયો જોઈ રહ્યા છે એઓને પણ આશીર્વાદિત કરો. એકલતા અનુભવે છે, ચિંતા અનુભવે છે, લજવાયા છે, દુઃખિત છે, પસ્તાવો કરી રહ્યા છે, એમની તરફ પાછા ફરો, તમારી તરફ પાછા ફરે, તમે એમનો સ્વીકાર કરો અને એઓ તમારો સ્વીકાર કરે અને એમ પ્રભુ એઓ બચી જાય. સ્વર્ગીય દૂતો અને મંડળી આનંદ કરે કે આત્મા નાશમાંથી બચી જશે તો સ્વર્ગના દૂતો અને સંતો ભક્તો પણ આનંદ કરશે અને તમે પણ આનંદ કરશો. પ્રભુ, બધા બચાવી લો, આશીર્વાદિત કરો. જેઓ ચર્ચના સ્કેનરમાં, આઈડીબીઆઈ બેંકના ખાતામાં પ્રભુ દાન મોકલે છે, એઓને પણ આશીર્વાદિત કરો. એમના દાનોને આશીર્વાદિત કરો. એમના આપેલા દાનો આશીર્વાદિત થાય, એનો અનેક આશીર્વાદ તમે પૂરો પાડજો પ્રભુ. એ નાનાઓમાં કર્યું એમ મને કર્યું બરાબર છે, એમ પ્રભુ તમને કર્યું બરાબર છે, એમ એ લોકો તમને કરે છે, એનો અનેક આશીર્વાદ તમે એમને આપજો પ્રભુ. અને એમને કોઈ સારાને ખોટ ના પડે અને Faith Calvary Church જમીન લેવાય અને જમીન પર ચર્ચ બને અને ચર્ચ વિશ્વમાં સુવાર્તાનું માધ્યમ બની જાય અને પ્રભુ રાજ્ય બંધાય, પ્રભુનો મહિમા થાય, એવો આશીર્વાદ આપજો પ્રભુ. અમારા શરીરો જીવતું પવિત્ર દેવને પસંદ પડે એવું અર્પણ તમને કરીએ છીએ. અમારા અર્પણનો તમે સ્વીકાર કરો, તમે મહિમા પામો, તમે માન પામો. ઈસુનો જય, ઈસુને ધન્યવાદ. સર્વ માન, મહિમા, ગૌરવ, પરાક્રમ તમને જ પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ. આમેન, આમેન. ઓ આકાશમાં અમારા બાપ, તમારું નામ પવિત્ર મનાવ, તમારું રાજ્ય આવો, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ. દિવસની અમારી રોટલી આજ અમને આપો અને જેમ અમે અમારી માફ કરીએ તેમ તમે અમારો, કેમ કે રાજ્ય તથા પરાક્રમ તથા મહિમા સર્વકાળ તમારો હોજો. આમેન. આપણા ખ્રિસ્તની કૃપા, ઈશ્વર પિતાનો, પુત્રનો, પવિત્ર આત્માનો અદ્ભુત પ્રેમ, આશીર્વાદ આપણી સાથે, પ્રભુના તમામ સંતો ભક્તોની સાથે. વિશેષ વચન સાંભળીને જો પાછા ફર્યા છે, તેઓ તમારા રાજ્યમાં તમારા બેટા બને, તમારા દીકરા દીકરીઓ બને અને સુવાર્તાના પેગામો વપરાય અને Faith Calvary Church જમીન લેવાય, Faith Calvary Church ઊભું થાય અને સુવાર્તાનું માધ્યમ આગળ વધતું જાય અને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે ઈસુ એક પ્રભુ છે, કે ઈસુ ઉઠ્યા છે, ખરેખર ઉઠ્યા છે, ઈસુ આવવાના, ખરેખર આવવાના છે, ઈસુ જન્મ્યા છે, ખરેખર જન્મ્યા છે. અને લગ્ન આશ્રય થાય, સેવકનું પ્રતિક્રમણ પૂરું કરવા આશ્રય સાથે અમથી રમેશ રહો. Amen, amen, amen. પ્રભુના નામને ખાસ ધન્યવાદ જોજો કે પ્રભુ ખાસ એમની કૃપા પૂરી પાડે, એમનો પવિત્ર આત્મા પણ પૂરો પડે, પ્રભુનો મહિમા થાય અને આ સ્કેનર આશીર્વાદિત થાય. આ સ્કેનર જોઈને તમારા મોબાઈલમાં એનો ફોટો પાડીને તમે બીજા મોબાઈલથી એમાં દાન મોકલી શકો છો અને તમારું દાન પ્રભુ આશીર્વાદિત કરે. અમે તમને યાદ રાખીને જમીન લઈશું ત્યાં તમને બોલાવીશું અને એ આશીર્વાદમાં તમે ખુશ થશો, અમે ખુશ થઈશું. પ્રભુને ઉત્તમ આશીર્વાદ તમે ભરપૂર થશો અને આનંદ વધશે અને સુવાર્તાનો પૈગામ આશીર્વાદ થશે. પ્રભુ આશીર્વાદ આપે, પ્રભુનો મહિમા મોટો થાય, પ્રભુની સ્તુતિ થાવ, પ્રભુને ધન્યવાદ હોજો. ઈસુ જન્મ્યા છે, ખરેખર જન્મ્યા છે. ઈસુ આવવાના છે, ખરેખર આવવાના છે. ખ્રિસ્ત જન્મ જયંતિનો આશીર્વાદ દરેક ઘરમાં જાય, દરેક ઘર આશીર્વાદિત થાય અને પ્રભુને મહિમા મળે, પ્રભુને માન મળે, પ્રભુનો જય જયકાર થાય. ઈસુનો જય.